નમસ્તે મિત્રો, હું છું નયના સરવૈયા. મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કાચા બટેટામાંથી નવો નાસ્તો. પીઝાને ભૂલાવી દે એવો નાસ્તો આજે આપણે બનાવીને તૈયાર કરવાનો છે. તો વીડિયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો.
તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા કાચા બટેટાનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 4 મીડિયમ સાઇઝના બટેટા છાલ ઉતારીને લઈ લીધા છે. તો આ બટેટાને આપણે હવે ખમણી લેવાના છે. તો આ રીતની મેં ખમણી લઈ લીધી છે, ઝીણો છોલ થાય એવી. એનીથી આપણે આ બટેટાને ચારેયને ખમણી લઈશું. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે, એમાં આપણે આ બટેટાને ખમણી લઈશું. તો આ રીતે આપણે બધા બટેટાને આ રીતનો છોલ કરીને લઈ લેવાનો છે. હવે આપણે બધા બટેટાને ખમણી લીધા છે. તો આ બટેટામાંથી આપણે જે પાણીનો ભાગ હોય એ બધો નિતારી લઈશું. આ રીતે આપણે દબીને પાણીનો ભાગ હોય એ બધો કાઢી લઈશું. પાણી નિતારી લીધા બાદ આપણે બટેટાને પાછા બાઉલમાં એડ કરી દઈશું. હવે એડ કર્યા બાદ આપણે એમાં ચોખાનો લોટ એડ કરીશું. તો અહીંયા મેં 1/4 કપ ચોખાનો લોટ લઈ લીધો છે, આપણે એ એડ કરી દઈશું અને સરસ રીતે બટેટા અને ચોખાનો લોટ મિક્સ કરી લઈશું. ચોખાનો લોટ અને બટેટાને મિક્સ કર્યા બાદ આપણે એમાં થોડુંક 2-3 ચમચી જેટલું પાણી એડ કરીશું. વધારે આપણે પાણી એડ નથી કરવાનું, અહીંયા બેટર આપણે કઠણ રાખવાનું છે, એટલે થોડુંક જ આપણે પાણી એડ કરીશું અને કઠણ બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. એટલે જોતા પ્રમાણે જ આપણે થોડુંક પાણી એડ કરીશું. તો અહીંયા આ રીતનું આપણું કઠણ બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. તો અહીંયા સ્વાદ મુજબ હું મીઠું એડ કરું છું. અડધી ચમચી જેટલા આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું અને 1 ચમચી લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું અને 3 ઝીણા કાપેલા લીલા મરચાં લઈ લીધા છે, એ એડ કરી દઈશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું.
આ નાસ્તો તમે આ રીતે બનાવશો તો નાનાથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. આ નાસ્તો ખૂબ જ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. તો એકવાર આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. અને આ નાસ્તો ફક્ત 2 ચમચી તેલમાં બનીને તૈયાર થઈ જાય છે. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા મેં એક કડાઈમાં 1 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તો આપણું તેલ ગરમ થાય એટલે એમાં આ મિશ્રણ આપણે એમાં એડ કરી દઈશું કડાઈમાં. તો આપણું તેલ થોડું ગરમ થઈ ગયું છે, તો આ મિશ્રણ આપણે એમાં એડ કરી દઈશું. અહીંયા આપણે નાસ્તો મોટો બનાવવાના છીએ એટલે બધું મિશ્રણ મેં એડ કરી લીધું છે. હવે બધું મિશ્રણને આપણે ગોળ શેપમાં લઈ લેશું. આ રીતે ફેલાવી દઈશું ગોળ શેપમાં. ગેસની આંચ આપણે સાવ ધીમી રાખવાની છે. આ રીતે ગોળ શેપમાં આપણે નાસ્તાને ફેલાવી લેવાનો છે. હવે નાસ્તાને આપણે નીચેથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે થવા દઈશું અને ઉપરથી સરસ રીતે થોડોક ચડી જાય. તો હવે આને આપણે ઢાંકીને 4થી 5 મિનિટ સુધી ચડવા દઈશું. તો 4થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણો નાસ્તો નીચેથી ક્રિસ્પી થઈ ગયો છે ને ઉપરથી પણ થોડોક ચડી ગયો છે. તો હવે એને આપણે પલટાવી લઈશું બીજી બાજુ. તો આ રીતે આપણે એને બીજી બાજુ પલટાવી લઈશું. તો આ રીતે આપણે એને પલટાવી લીધો છે. તો હવે ઉપરથી આપણે થોડોક સોસ લગાવીશું. અહીંયા તમારે પીઝા સોસનો ઉપયોગ કરવો હોય તો એ પણ કરી શકો છો, પણ અહીંયા મેં ટોમેટોનો સોસ લીધો છે. આ રીતે આપણે આખા નાસ્તા ઉપર આ રીતે લગાવી લેવાનો છે. તે સરસ રીતે સોસ લગાવી લીધો છે. તો એની ઉપર આપણે ખમણેલું ચીઝ એડ કરીશું. તો આ રીતે આપણે ખમણેલું ઉપરથી ચીઝ એડ કરી દઈશું. આખા નાસ્તા ઉપર આ રીતે આપણે લગાવી લઈશું ચીઝ. ચીઝ લગાવ્યા બાદ આપણે ઉપર શિમલા મિર્ચ લગાવીશું આ રીતે.
હવે મરચાં લગાવ્યા બાદ આપણે એમાં ટમેટા એડ કરીશું. જે રીતે મરચાં મૂક્યા એ જ રીતે આપણે ટમેટા લગાવી લઈશું. અહીંયા આપણે જે રીતે પીઝાનું ટોપિંગ કરીએ છીએ એ જ રીતે આપણે કરી લેવાનું છે. ડુંગળીનું ટોપિંગ કરી લઈશું. તો અહીંયા આપણે ટોપિંગ કરી લીધું છે. તો ઉપરથી થોડાક ચીલી ફ્લેક્સ એડ કરીશું અને થોડોક આમચૂર પાવડર એડ કરીશું અને ફરીથી આપણે થોડુંક ઉપર ચીઝ એડ કરી દઈશું આ રીતે. તો ફરીથી આપણે આને ઢાંકીને 4થી 5 મિનિટ સુધી ચડવા દઈશું. આપણો સરસ મજાનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે 4થી 5 મિનિટમાં તે, અને આપણું ચીઝ પણ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે નાસ્તાની એક થાળીમાં બહાર કાઢી લઈશું. તો આપણો સરસ મજાનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. પીઝાને પણ ભૂલવાડી દઈએ એવો આપણો બટેટાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે કટ કરી લઈશું. આ રીતે આપણે 4 કટકામાં કટ કરી લઈશું. તો આપણા નાસ્તાને આપણે 4 કટમાં કટ કરી લીધા છે. આપણો નાસ્તો સરસ મજાનો પીઝા પણ ભૂલવાડી દે એવો બનીને તૈયાર થયો છે. નીચેથી પણ એકદમ સરસ રીતે ક્રિસ્પી બની ગયો છે. તો આપણે હવે થાળી તૈયાર કરી લઈએ. તો આપણો સરસ મજાનો કાચા બટેટામાંથી નવો નાસ્તો બનીને તૈયાર છે. જો આ વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.